બાપા, અત્યારે ઘણા ખરા જગ્યાએ ઘર કંકાસ અને નોકરી ધંધા નથી હોતા, એની માટે એ લોકો કંટાળીને આત્મહત્યા કરે છે. તો એ લોકો આત્મહત્યા ના કરે તો એની માટે આપણે શું તમે કહેશો?
અમારે તો કહેવું એક જ કે આત્મહત્યા કરવાનું કારણ એક, પહેલાંથી મા બાપના કહેવામાં રહ્યા ના હોય, ઘરના કહેવામાં રહ્યા ના હોય, લોકો જોડેથી ખોટા પૈસાઓ લીધા હોય અને વધારે વ્યવહાર ખોટો કર્યો હોય, એ ભરી શકવાનો ટાઈમ ના હોય, મા બાપને પણ કહી ના શકે, એટલે લોકોને આત્મહત્યા કરવી પડે. પણ એ બધું ધ્યાન પોતે જે આત્મહત્યા કરે છે એને પહેલાંથી જ પોતાની જેટલી આપણી ભગવાનની પ્રેરણાથી આપણું જેટલો સગવડતા હોય એટલો જ આપણે વ્યવહાર રાખીએ તો આપણે આત્મહત્યા કરવાનો દિવસ આવતો નથી. પણ આપણે જરૂર બહાર વધારે પડતા લોકો જોડેથી ખોટા પૈસા વ્યાજે લઈએ અને પછી પાંચ દસ કરોડનું દેવું થઈ જાય, મા બાપને કહી ના શકીએ, સગાવાલમ ના કહી શકીએ, એટલે એના કારણે આપણે આત્મહત્યા કરવી પડતી હોય છે. અને જરૂરિયાત બહાર લોકો ધંધો કરતા હોય, કરવાની જરૂર જ નથી આવતી, મા બાપાને પણ ખબર હોતી નથી, પણ લોકો આવા આગળ આગળ ધંધાઓ પોતાની મેળાઈ કરીને આત્મહત્યા કરે છે. પણ દરેકને એને પાછા વળવા માટે અમારી એક અપેક્ષા છે એ ગોગા મહારાજ જગ્યા તરીકે કે ભાઈ ખોટા ધંધા ના કરો, મા બાપના કહેવા મુજબ રહો, આપણા ગુરુનું કહેવા મુજબ રહો, આપણા જે આપણી સગવડતા પ્રમાણે જીવન જરૂરિયાત તમે વસ્તુ વાપરશો તો કોઈ દાડો આત્મહત્યા કરવાની જરૂર પડશે નહીં.
અને તમે ઘરમાં બધાની જોડે વાતચીત કરો, શેર કરો, તો તમને કદાચ આ વાતનું સોલ્યુશન મળે.
અમારે તો દરેકને કહેવા મુજબ કાયમ આવત છે કે આપણે જૂની દેશી ભાષામાં કે આપણે ચાદર હોય એટલા પગ લોબા કરો.
હા.
પહેલાં આપણા વડવાઓ કહેતા કે ભાઈ ચાદર બહાર પગ જાય તો પગ ઠંડા થઈ જાય, એવી વાતો આપણે વડવાઓ કરતા.
હા.
પણ અત્યારે તો લોકો ચાદરનો વિચાર નહીં કરતા, મોટી મોટી ચાદરો પાથરી દે અને પછી એમાં અટવાઈ જાય, એટલે આત્મહત્યા કરવી પડતી હોય છે.